બધાનું હું સ્વાગત કરું છું. કોઈપણ કામ કાર્યક્રમની શરૂઆત આપણે કરીએ છીએ તો એ માટે આપણે પ્રભુને યાદ કરવા પડે છે. તો હું મહેમાનશ્રીઓને વિનંતી કરીશ કે અહીંયા દીપ પ્રજ્વલિત કરીને આપણે કાર્યક્રમને ખુલ્લો મૂકીશું. શ્રી મિતાબેન જાનીને વિનંતી કરીશ કે તેઓ મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત કરીને પ્રાસંગિક ઉદ્બોધન કરશે.
આજ રોજ બહુ જ ટૂંકા સમયગાળા, બહુ જ ટૂંકા સમયની અંદર આપણે માન જે ઉપસ્થિત મહેમાન છે તેમને આમંત્રણ આપ્યું અને તેઓ હાજર રહ્યા. આપણા પ્રમુખ શ્રી કામિનીબેન, હિતેશભાઈ, પ્રીતિબેન, સ્ટાફ બધા હાજર રહ્યા. આ કાર્યક્રમ તારીખ એક ત્રીસ નવ બે હજાર ચોવીસ એટલે કે એક મહિનો, આખો મહિનો ઉજવણી કરવાની હોય છે, એ નિમિત્તે આજે કાર્યક્રમ રાખેલો છે. અને આ કાર્યક્રમની અંદર આપણે વાનગી નિર્દેશન કરશું, જેમાં આપણા મહેમાનશ્રીઓ વાનગી નિર્દેશન કરશે અને પોષણ માહ વિશે ટૂંકમાં બહેનો આપણને સમજાવશે. આજનો આ કાર્યક્રમને આગળ ધપાવશે વૈશાલીબેન.
હજાર દિવસ વિશેની ટૂંકમાં જાણકારી આપવાની છું. એક હજાર દિવસ શું છે? આ એક હજાર દિવસ તો બહેનોને જ્યારે સગર્ભાવસ્થા રહે છે ત્યારથી શરૂઆત કરીને એમનું બાળક બે વર્ષનું થાય ત્યાં સુધીનો સમયગાળો એટલે એક હજાર દિવસ. આ એક હજાર દિવસ એ માતા અને એના બાળક માટે અતિ જાણ મહત્ત્વના હોય છે, કારણ કે આ સમય દરમિયાન બાળકનો વિકાસ થતો હોય છે માતાના ગર્ભની અંદર, અને માતા જે ખાય છે, પીવે છે, જે વિચારે છે એનું પૂરેપૂરું જે પોષણ છે એના બાળકને મળે છે. એટલે માતાને આ સમય દરમિયાન પોતાના પોષણ અંગેની ખૂબ જ કાળજી રાખવી જોઈએ. ખાવાનાથી લઈને એના જે જીવનશૈલી છે એ પણ એને એ પ્રમાણે ખૂબ જ સારી, તંદુરસ્ત અને પોઝિટિવ રાખવી જોઈએ, કારણ કે જેવું માતા વિચારશે એવું એનું બાળક વિચારશે. એના માટે તો આપણે ગર્ભ સંસ્કાર જેવી જે પ્રવૃત્તિ છે એ પણ ઘણી માતાઓને કરાવતા હોઈએ છીએ, કારણ કે બાળક જો ગર્ભમાં હશે અને એનું સિંચન સારું થશે તો એ આગળ જતાં એક સારો નાગરિક બનવાનો જ છે. આપણને બધાને સ્ટોરી યાદ છે કે ભગવાન કૃષ્ણ હતા અને એમને જ્યારે માતાજીને વાર્તા કરી હતી એમને બહેનને, અને એ વખતે એમનો જે કોખમાં બાળક હતું એ બાળક આખું કહેવાય છે કુરુક્ષેત્રની અંદર ચક્રવ્યૂહ છે, કોઈ નથી તોડી શકતું.